આજે તો સવાર સવારમાં બની રહ્યા છે મસાલેદાર થેપલા. કાલનો વ્લોગ તમે જોઈ લીધો હશે, તેમ મસ્ત સરગવાની ભાજી લઈ આવેલા હતા કુમળા કુમળા પાન લઈને. તો હવે એના થેપલા ગરમા ગરમ બનાવી દઈએ.
બતાવો કેવી બનાવી? અરે વાહ ભાઈ વાહ!
થેપલા બની ગયા છે. ત્યાર પછી ગરમા ગરમ મસાલેદાર બધા વેજ નાખીને ગરમા ગરમ ખીચડી પણ બની રહી છે. અને બધું કામ બામ પતાવીને રેડી થઈને અમે આજે તો નીકળ્યા છે ફરવા માટે. ચોમાસું આવ્યું અને ફરવા નહીં જવાય એવું બની ગયું, તો અમે બધા ફેમિલી સાથે ફરવા નીકળ્યા છે. પણ પહેલાં આવી ગયા છે ઉનાઈ માતાજીના દર્શન કરવા.
Hello everyone, good morning, welcome to my new vlog. તો અમે નીકળી ગયા છે રેડી થઈને અને શુભ શરૂઆત ઉનાઈ માતાજીના મંદિરથી કરીએ.
સવારની શરૂઆત આપણે માતાજીના દર્શનથી થતી હોય તો એનાથી સરસ મજાનો દિવસ જાય જ નહીં. તો પહેલાં જૂના મંદિરમાં આપણે દર્શન કરી લીધા છે. હવે આ છે મેઇન મંદિર, મોટું મંદિર બનાવ્યું છે, તો અહીંયા પણ અમે Ruhi જોડે દર્શન કરવા આવ્યા છે.
ગાઈસ, તો આજે ફાઇનલી નીકળ્યા છે ફરવા. ચોમાસામાં ફરવા જવું જ પડે ને. અને અમે જઈ રહ્યા છે ચીજધરા. આજે તો આ ઉનાઈથી નીકળ્યા છે ઘરેથી અને ત્યાં છે Waterfall, પછી જવાના, પછી થોડી ટ્રેકિંગ કરવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
એક સરસ મજાની જગ્યા મળી ગઈ તો અમે ઘરેથી થોડો નાસ્તો બનાવી લાવેલા હતા, તો પછી બધા ઊભા રહીને કરી લઈએ એમ કરીને નદી કિનારે એક સરસ મજાની જગ્યા મળી એટલે નાસ્તો કરવા ઊભા રહ્યા છે. નાસ્તામાં મારા આંટી મસ્ત પાતરા બનાવી લાવેલા હતા અને સાથે ઢોકળા પણ છે, તો મજા આવી ગઈ ખાવાની. અને સાથે બધા હોય, ફેમિલી હોય અને મનપસંદ કંપની હોય તો વાત જ શું. તો નાસ્તો કરી લીધો છે, હવે પાછા આપણા સફર ઉપર નીકળી જઈએ. અને આ દેવઘાટ Waterfall પર પહોંચી ગયા છે, પણ અહીંયા અમારે નથી ઊભા રહેવાનું, કેમ કે ખાસો ટાઈમ અમે અહીંયા આવ્યા છે. તો અમે રસ્તો બધાને પૂછતા પૂછતા આગળ વધી રહ્યા છે. અને ગાઈસ, રસ્તો જ એટલો મસ્ત છે ને કે એમ મજા આવી ગઈ બાકી જોવાની. અને ફાઇનલી આપણે પહાડોમાં પહોંચી ગયા છે. એવું લાગે છે જાણે કે કાશ્મીરમાં ફરતા હોય. અને એમ એ Dang ને તો ગુજરાતનું કાશ્મીર જ કહેવામાં આવે છે, સ્વર્ગ જ કહેવામાં આવે છે. એટલો સરસ છે, સરસ મજાનું ઠંડુ વાતાવરણ છે, કેમ કે ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ હવે તો ચાલુ થઈ ગયો છે. અને રસ્તો તો એટલો સરસ છે ને એમ પહાડ પણ છે અને મસ્ત થોડા થોડા છાછા વાદળો છે પહાડ પર, એટલે જાણે એવી સરસ જગ્યા આવી ગયા હોય ને એવું મજા આવી ગઈ બાકી.
હા, એવું.
આટલેથી કેટલું છે જવાનું?
એ લોકોને નહીં ખબર ધોધ.
એક ભાઈને પૂછ્યું પણ કશું સરખી માહિતી મળી નહીં, એટલે હવે બીજે કશે આગળ પૂછીએ.
રસ્તો એટલે પેલો આમ ખ્યાલ આવી જાય ને.
તમે ચાલતા જવું પડશે.
નહીં, ચાલતા જ જવાના,
ચાલતા જ જવાનું.
હા
રસ્તો ખબર પડી જશે ને.
પણ એમ પેલું આમ પગદંડી હશે ને પડેલી?
હા, પડેલી છે.
ઓકે, હા.
તમે અહીંયા રિવર્સ લો ને.
હા હા, મૂકી દઈએ.
હા હા.
હા હા, કાકાને આપણે લઈ લઈશું. બતાવવા આવ્યા છે.
એક મસ્ત કાકા મળી ગયા છે, રસ્તો બતાવી રહ્યા છે અમને. હવે ખબર નહીં ક્યાં સુધી આવી રહ્યા છે, પણ એમણે સરસ મજાની સરખી માહિતી આપી, એટલે હવે જગ્યા અમે અમારે જ્યાં જવાનું છે તો અહીંયા પહોંચી ગયા છે. હવે પાર્ક કરી લઈએ.
હેલો કે બધાને વ્લોગમાં. હેલો હેલો હેલો, બધા બિઝી બિઝી. Hello hello.
Hello.
હા, Ruhi રેનકોટ પહેરતી છે. પાણીને કીડા બી લઈ લઈએ કે
પણ કહેવાય નહીં હતા, હજુ બહુ ટાઈમ છે આપણે.
હજી તો છે.
હજી કેક કેક આ કેમ આવું પહેરવાનું?
એ ચોટલી હશે.
હા હા હા, બરાબર.
ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે અમે. આજે જઈ રહ્યા છે ભંભાઈ ધોધ ઉપર. થોડું ચાલવાનું છે, થોડું ટ્રેકિંગ છે. ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે. રેનકોટ બધાએ પહેરી લીધો છે. હવે જઈએ, મજા આવશે.
ગાડી બંધ પડી જાય.
એ બે વાઈટ જાદુ ચાલો. બે પાછળ બે વાઈટ જાદુ આવે છે, મેં યલો જાદુ છું ને આગળ બીજા કલરિંગ કલરિંગ જાદુ છે.
ને આયરા પીળો પોકેમોન છે.
હા, મેં પીળું પોકેમોન છે. બધા મને શોધવા આવશે તો પછી.
એવું જ છે.
મેં તો કેવી દેખાતી છું, જાદુ જેવી. ગાઈસ, બહુ જ મસ્ત નજારો છે આગળ. ઉપર જો વાદળ, મેઘુ વાદળ.
આ આમ લઈ જાય ને આ ડુંગરું ચડીને પેલી બાજુથી ધોધો હે.
આ ડુંગર ચડવાનું છે?
આયરું આ નાનલું આ.
અરે બાપ રે, કયું?
આ હું અરે બાપરે, આ રહ્યું આ. આ કાકા જાય.
આ પેલી બાજુ.
આ
ઓકે, આ ઝાડવાની પાછળ.
હા, ઝાડવાની પાછળ એવું લાગે, એ લઈ જાય એના પરથી એવું લાગે.
મેં તો એના પાછળ. હા હા, એટલે મને લાગે આ ડુંગર પરથી જ ધોધ પડતો હશે, એવું હશે.
ધોધ બધા ડુંગર પર.
એ વાત તો સાચી.
ધોધ પર ડુંગર હોય.
Ruhi Ruhi
ધોધ પર ધોધ પર ડુંગર હોય.
Ruhi બેન ખભા પર બેસી ગયા.
હેલો.
Bye bye.
કેટલું છે?
નીચે ને પછી ઉપર ચડવું પડશે.
એવું?
હા
તો પછી માંડી વાળો શું કે?
કેટલું બહુ છે? બહુ ચડવાનું છે.
હા, બહુ ચડવાનું છે.
આવી રે, કેન્સલ. પેલા ડુંગર પર ચડવાનું, પેલા ઉપર વાળો.
પેલાની વાત કરે તો પેલો કાં છે?
એ તો ચડાય જ, પણ એ જે ઝાડવાન દેખાય ને એનાથી મોકળું દેખાય, એના પાય જવાય અને પછી આડું જવાય નહીં ત્યારે ધોધ પાય જવાય.
હા, એટલે તમે પેલો ડુંગર કહો છો ને, પેલો મોટો?
એ મોટો તો ઉપર રહી ગયા અને નીચલા ટેકરા છે ને એ મોકળું દેખાય, એ એનાથી જવાય ને પછી આડું જવાય ધોધ પાય.
હા હા હા,
જોઈ લો, એ તો ખબર.
આમને બતાવવા કે
બંબઈ ને?
બંબાઈ
હા, બસ એ જ.
આ જો, આ પેલા ઘર દેખાય.
ને એને ઉપર જવાય.
એની ઉપર હજી જવાનું,
એટલે આ ટોચ પર જવાનું.
હા, એ એ નીચલા ટોચ પર દેખાય ને એને પાય જવાય ને પછી ધોધ પાય જવાય આડું જ.
હા, પછી આ આ પેલા પેલું ઉપર પથ્થર દેખાય તે ચાલીને એમ.
આડું જવાનું.
નહીં, એ તો ઉપર રહી ગયા, એ નીચલા જ.
જો, આ ઘર છે, બરાબર?
નહીં, એ તો નીચે જ છે.
હા, નહીં, એ ખ્યાલ આવી ગયો. પછી આ બીજી ટેકરી છે,
એ ઉપરની ટેકરી ચડાય.
પેલી ટેકરી. હા,
હા, અને પછી આડું જવાય.
એટલે ધોધ આ ડુંગરની પેલી બાજુ જ ને?
હા, પેલી બાજુ આડું છે.
હા હા, ફોટો તો
ચાલો તો. ચાલો ધોધ જોઈ લીધો, રિટર્ન.
હા ને હું પેલું છે કે
ને તમે અહીંથી જાઓ ને મોખડું રહી, પછી તમે ડુંગર પાસે બી ધોધ જોઈ લે.
ચાલો ચાલો. તો શું કરવાનું બોલો?
આમાં નહીં મળે,
પેલામાં એકદમ ઉપર જ છે.
ઉભરા
ખબર તે ગ્રુપમાં મોકલેલા ફોટો.
નહીં મળે એમાં.
ના, એ તો લિંક મોકલેલી એટલે ખુલે નહીં.
આયરો આયરો જરાક બ્રાઇટનેસ કર.
એ તો અહીંથી દેખાય.
તા ઉપરથી.
હા, ઉપર જવું પડે ત્યારે બધું દેખાય, બંને ધોધ દેખાય.
કઈ બાજુ બોલ? આ હું વરસાદ આવ્યો કે
નહીં,
ના, પવન.
નથી.
ચાલો નીચે જવાના તો.
તો ગાઈઝ, જવાના નહીં જવામાં એવું કરતા હતા, પણ ફાઇનલી પછી નક્કી થયું છે કે હવે અહીંયા સુધી આવ્યા જ છે તો જઈ જ આવીએ.
ચશ્મા ગયા હતા.
હા, ઉદય નથી, આ કંઈક બીજું જ
હું રે
ઈયળ છે, ઈયળ છે કોઈ જાતની.
જેવું છે જો.
પેલા ચશ્મા
હમ
કોઈ જાતની ઈયળ છે. મને તો કઈ સાપનું બચ્ચું જેવું લાગ્યું.
મને બી એવું જ લાગ્યું પહેલા.
આ બાજુ જવાનું કે
ઝીણા ઝીણા છે ત્યાં, એક પર એક જણ જાય તો પેલા ભાદરવા જતા હોય તે.
ભાદરવાના
ભદરવા જેવા જ છે. ભદરવાના બચ્ચા નહીં હોય, કલર પછી આવતો હોય તો હે ને, એવું જ હશે,
ઓય બી ખરા, ઓય બી ખરા, ઓય બી ખરા છે. હા ભાઈ, તમે લોકો બે જણાનો હાથ પકડો દીકરા.
કલર પછી આવતો હશે.
કયું ગામ? જરી જરી.
કયું
કયા ધોરણમાં ભણે? આજે રજા છે કે જઈ આવી સ્કૂલ? શનિવાર. હા, તે
તેરા ટીચરનું નામ શું?
Ruhi ને મજા આવે. Ruhi, અડધો રસ્તો કાપી લીધો છે, અડધો બાકી છે અને ભયંકર થાકી ગયા છે. ધીમે ધીમે જઈ રહ્યા છે. એની મમ્મીને હેલ્પ કરે છે જો ને. Ruhi,
ચડ્ડી ભીનાઈ જવાની, ભીનાઈ ગઈ ચડ્ડી તારી.
એ ભીની જાય રૂ. ચાલો ચાલ, ભીનું થશે, કપડા નહીં મળે. ચલો ચાલો, ચાલ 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 ચાલ, એને લઈ લો હાથ પકડીને.
ભીનાઈ જાય બેસે શું કામ? ચાલે
તો એને એને અહીંયા જ મૂકી દો. ચાલો આપણે જવાના, ચાલો.
ટાઇટલ દેખાયું છે, પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત. ગાડી ગિયરમાં નાખી દેજો.
તો ગાઈસ, અમે અડધે રસ્તે પહોંચી ગયા અને જે પેલા કાકા હતા એમની વાત સમજવામાં અમારાથી થોડી ભૂલ થઈ ગઈ. આટલો દૂરથી જ ધોધ જોવાનો હતો, જો પહેલાં જ ખબર પડતે તો આટલું બધું ટ્રેકિંગ કરીને નહીં આવતે. પણ સાચું કહું ને તો આવ્યા જે આવવા જવામાં જે મજા મસ્તી કરી ફેમિલી જોડે, બરાબર મજા આવી છે. એમ પેલું કહે ને કે મંઝિલ કરતાં સફર વધારે ખૂબસૂરત હોય છે, તો એ સાચી જ વાત છે. તો વાંધો નહીં, દૂરથી જોઈ લીધો છે ધોધ અને સાથે અમે નાસ્તો લઈ આવેલા હતા, થેપલા ચટણી, તો નાસ્તો કરી રહ્યા છે. નાસ્તો કરીને હવે પાછા જઈએ રિટર્ન.
શેના થેપલા છે કોને ખબર પડી?
નહીં કરવાનું છે.
સરગવા સરગવા
કેમક જાણી ગયા?
સ્વાદ લાગે. મેથીના અલગ જ લાગે. સરગવાના પાન
એ ખવાય ને.
હું
એને ખવાય.
આ ફ્રૂટ જો, આમાં બોર જેવા
આ તો અળવા,
આ પાછું ન ઓલાય.
ટીમરા
ટીમડાની અળવા.
એ ખવાય.
દિલા, આ કોફી કલર ના થઈ જાય.
ખવાય, મને ખબર આ તો.
અંજીર, આ તો અંજીર
અંજીર નથી. આ રહ્યું પાકેલું જો આ.
ખાઈ લો. એટલે એ ખવાય શું? નહીં નહીં ખાવ એવું જાણ્યા વગર નહીં ખાવાનું બાપા. અહીંયા ભાદરવા છે
અખરોટ નથી.
ગાઈસ, આને ભાદરવા કહેવાય. ભાદરવા મહિનામાં નીકળે.
એવું તો આખું કોઈ ગયેલું
હમણાં કયો મહિનો છે?
કોઈ ગયેલું
ભાદરવા આવી ગયો
કા ભાદરવો હજુ શ્રાવણ નહીં આવ્યો.
હું બજારો નીકળી આલા છે એમ
એટલે ભાદરવા આવ્યા છે એટલે.
હા, જેઠ મહિનો હજુ તો.
હા,
આ તમે કે મેં આ લોકોને તમને કહી જ દેમ આ જગ્યાએ મૂકેલા છે મેં.
એ તડકામાં વરસાદ પડે તો મેઘધનુષ દેખાય
આટલામાં નહીં ઝીણો વરસાદ
દેખાય દેખાય.
મેં પેલી
ગાઈસ, રિટર્ન થઈ રહ્યા છે.
આગળ એ તો જે બંધ થઈ ને તેના પહેલાની
ધોધ જેટલું વિચારેલું એટલું જોવા મળ્યું નહીં. દૂર દૂરથી જોઈને ખુશ થઈ ગયા.
મોવડો
ડોળી
મોગડો હા એ જ
મગડોળી તે જ મોવડો એની જ મગડોળી.
હા, જો ગાઈસ, અમને ડાયમંડ મળ્યું, એ તો બતાવવાનું ભૂલી જ ગઈ મેં. અને આજે રુચિ, રુચિ હાય રુચિ.
હાય.
ચાલો, આ મારી છુટ્ટી છૂટકું છે, છોટી બેન.
ગાઈસ જો કેટલો મસ્ત ડાયમંડ જેવો જ પથ્થર મળ્યો. અમે એટલા બધા લીધા છે ને, મસ્ત સો પીસમાં મૂકશું જઈને.
એ બી છે ને ચામડીના રોગમાં કે ઉપયોગી આ પવાડિયા.
હા હા, પવાડિયા. આ પવાડિયા તો ફોઈ છે ને, મધમાખી કડે ને
હા
હા, તેમાં
તો બી એનાથી દુખે નહીં ને સોજો પણ નહીં આવે.
હા હા.
આપણે બધી દવાઓ જ્યાં તો આપણે ગામડામાં કેટલું મળી રહી.
ઢીંગુને એવી કોઈ બુક હશે ને કે જેમાં વનસ્પતિનો ઉપયોગ ને એનો ફોટો સાથે હોય એવું
બધી જ
હમ હા, પણ એવી બધી
છે કે?
બધી જ વનસ્પતિ.
બહુ બધી હોય છે, સેમ સેમ દેખાય એમ.
હા, એવી એકાદ બુક રાખી મૂકવા જેવી.
ડિફરન્શિએટ કરતા આવડવું જોઈએ.
આ બ્રાહ્મણી કે એવું કે ને,
બ્રાહ્મી.
બ્રાહ્મી.
ઝીણા ફૂલ વાળું આવે છે તે એના જેવું સેમ આવે, પણ તે અલગ ફૂલ આવે.
હમ.
તું ઠાકો નીચે તો જોઈને ચાલજે.
પણ બ્રાહ્મણીને એકદમ નાના ફૂલ આવે.
હા
એક વિડીયોમાં જોયું.
હા, બ્રાહ્મી છે ને મેનલી નાના છોકરાઓને અપાય, એટલે ઇન્ટેલિજન્સ માટે
હા
જો બ્રાહ્મી
એના
હા હા
અને
માટે બહુ ફેમસ
હા, એના માટે સારું.
તુલસી, આ બ્રાહ્મી ને તુલસી તો આ મેઘરુચિને બહુ પાયેલી.
એમ. અમારામાં એને મેધા બોલાય, મેધા અને સ્મૃતિ વધારવા
મેં
હા.
એવું.
ના તમારા પોયરા આવે પણ
તા છે ને ગલગોટા બહુ ઉગેલા,
હા,
કઈ મૂકો.
ગલગોટા બહુ ઉગેલા. જીત મેં કઈ ગઈ નહીં
<laughs>
અહીંયા આ બાજુ ઉપર જ છે. મેં જોયો કે
ચાલ ઉખેડી લાવીએ કા.
ચાલુ થયું છે તે
અરે ઘરે છે શિયાળુ ગલગોટા, લઈ જજો
ચાલ આપું આપણે લાવેલા તો યાદ.
ઘરે.
હા, પેલું આપણે
હા, એ વાળા.
બહુ ઉગેલા
હા, આપણે ગયેલા ને પેલો ડુંગર પર.
એ તો બહુ લુચ્ચા કુંડા ને મેં છે ને પેલું
શું ગલગોટો મળ્યો ભાઈ?
આવા જતા હતા.
એ ગલગોટો નથી.
ના ના, એ ગલગોટો નથી, કચરો એમ જ.
તેજુ તેજલ સાંભળ, એવા જ હે પણ ગલગોટા અહીંયા નહીં.
એ ગલગોટો નથી.
એ રે એ ગલગોટો તેજલ,
આ
કયો?
આ ગલગોટો.
આ કે
હા,
ના, એ ગલગોટો નહીં ફોઈ.
ની
નહીં, એ વ્હાઈટ ફૂલ આવે.
આ આ શું ખબર?
ની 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 આ નહીં.
આયરા એના જેવા જ
આ પેલું ચોમાસામાં ફૂલ નીકળે ને યલો વાળા,
હા હા હા,
ગલગોટા છે તો તો તે હતા બી અવાજ આવે.
તે તે
તે તો ગલ એક તમે કેમ અહીંયા ગલગોટો
આ ચોમાસું ગલગોટો કે તે પેલું છૂટી છૂટી પાંદડી વાળા નહીં આવે, પાંચ પાંદડી વાળા, એ વાળું.
હમ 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 હમ
સાચી વાત, એકવાર આવી ટ્રેકિંગ ટ્રીપ કરવી જ પડે.
આવા ટાઈમે મજા આવે.
ખાલી એક જ વાર.
પણ લઈ નહીં જાય ને વધારે વાર, એટલે એક વારમાં સંતોષ,
કેમ કે આ ઢીંગો એક વાર થતો જાય તો સારો છે.
એક વારમાં સંતોષ માની લેવું પડે. આપણે આ વખતે પણ થોડા વહેલા આવ્યા હે ને, બાકી આપણે છેલ્લે છેલ્લે જેવા આવીએ.
હા,
હા
તેમાં આમ પેલો બનાવીએ, પછી આમ ઓજી ઓજીને ચોખ્ખું પાણી આવે
હા,
હા, એવું ભાઈ
પછી ગાળીને ભરી લાવતા.
એ
આપણે જોઈ લો ને ત્યાં.
એવું અમે પીવા પાણી લાવતા, અમે જાતે એવું ભરીને
એ કોને
હા હા હા, એ વાળું મેં
પીતા.
એટલે સ્ટોરી કેતા હે પાણી વાળી, પાણી વાળી.
જોયેલું. અમે છે ને ત્યાં ગયેલા આપણે ત્યાં.
ઉપર ઉપર પેલું ગાડીને લાવેલા તે જ ને પથ્થરમાંથી.
ના ના ના, અમે ચાર જણ ગયેલા કશે ધોધ જોવા, ત્યાં એક બેનને અમે જોયેલું એવું પહેલી વાર.
હમ
એ અહીંયા હતા આપણે. હા, આયરા પેલો આપણે નવા કેટલા તે
હમ.
ચોખ્ખું પાણી આવે પછી એને રૂમાલથી ગાળી લેતા ને એ પાણી પીતા અમે.
આપણે ક્યાં વાત કરી
પછી બોલીને
<laughs>
આવડો મોટો જોવાનું વિંછી.
હા, વિંછી છે.
એ હા, મેં બી પહેલી વાર આટલો મોટો જોયો. એ આ તો ઝેરી આવે હો.
ઝેરી આવે, હા.
એના ડંખ.
ઓય મને
તો પહેલી વાર જ જોયા એટલે જોવા આવ્યો.
મેં બી મેં બી પહેલી વાર જોયું જોયું પણ આટલો મોટો નહીં જોયેલો.
વિંછી.
એટલે નાના નાના બચ્ચા જ જોયેલા.
વિંછી બહુ મોટો. આ પથ્થર પાછળ એ જોજો.
મેં બી નાના નાના જ જોયેલા.
મેં બી નાનો જ જોયેલો, આટલો મોટો પહેલી વાર. મેઘુ દૂરથી. નહીં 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 નહીં, મારવાનું નહીં.
મારવાનું શું કરે? પોતાને આમ ગભરાવે.
ના ના, ભગી જશે.
જોયા કર Ruhi.
એ તાત્યા પીછું જો આવો.
પાછો તો આંકડો જેવો આવે છે.
છે છે ને.
છે છે.
છે.
તૂટી ગયેલો એવું લાગે મને.
ના ના.
હા, મારા ચપ્પલ ને મળે. બડ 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 બડ.
નહીં, છે છે.
ચાલો ચાલો, મેં તો
છે ને, જો ને, આ વા- વાળેલું છે.
હમણાં તો દોઢ ભરાડી.
હા, ડોન ચાલ.
હા, તે સારું પડે.
અડધો કલાક.
અરે બાપ રે, કેટલો મોટો છે.
હમણાં તો
આમાં તો કેટલું મોટો દેખાય છે.
ઓય, બીજું બીજું નીકળ ને ભાઈ.
ઉડતો બતાવે.
જોવા જોવામાં નજીક આવી જાય.
હા, સાચી વાત, દોડતો દોડતો ફાસ્ટ આવી ગયો તો. ચાલો ચાલો ભાઈ, ચાલો. ભગો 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 કરીને દોડાઈ દીધી એને. આ જો ને, કેટલું મસ્ત કાશ્મીરમાં ફરતા હોય એવું જ લાગે હે ને? આવું જ મેદાન હતું, ઝાડ ને.
જાય તો પહેલગામમાં ગયા તો બધા એમ જ કહેવાય, એના કરતા ડાંગમાં ફર્યા તો.
પેલો માંગી તુંગી જેવું ટોચકું લાગે.
હા.
હા, એ જ લાગે છે.
તમારા લગ્ન વખતે આવી ગયા લાગે.
માંગી તુંગી વાળું.
અને ફાઇનલી આવી ગયા છે ગાડી જ્યાં પાર્ક કરેલી હતી એ જગ્યાએ, અને અમે બધા બેસી પણ ગયા છે. અને સાચું કહું ને ગાઈસ, તો બહુ જ મજા આવી. જો કે ધોધ એટલો નજીકથી જોવા નહીં મળ્યો, પણ ફેમિલી જોડે વધારે મજા આવી. જતા જતા, આવતા આવતા જે મસ્તી કરી, મજાક કરી, એની તો વાત જ કંઈક અલગ છે. તો હવે નીકળ્યા છે ગાઈસ, અને અમે આજે ફરીથી કહી દઉં કે અમે આજે આવ્યા હતા ભંભાઈ ધોધ ઉપર. તો આ એક દુકાન છે, એ નિશાની છે, અહીંયાથી તમારે જવાનું રહેશે અહીંયા ગાડી પાર્ક કરીને. કોઈને આવવાની ઈચ્છા હોય તો આવજો. અને એમ તો ત્યાં સુધી જવાય ધીમે ધીમે, પણ વહેલા સવારે નીકળી આવે તો સાંજ સુધીમાં અંધારું થાય તે પહેલાં પાછા ગાડી પાસે આવી જવાય. પણ અમારી સાથે છે ને ગાઈસ, બાળકો હતા અને અમે ખાસું લેટ પણ નીકળ્યા હતા, એટલે રિસ્ક નહોતું લેવું, એટલે પછી અમે વધારે નજીક નહીં ગયા. અને પાછા કોઈ વાર ટાઈમ કાઢીને આવીશું. બાકી મજા તો જોરદાર આવી અને વ્લોગ પણ આપણો ખાસો લાંબો થઈ ગયો છે, એટલે વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. નેક્સ્ટ પાર્ટ આપણો કાલે આવશે, કાલે પાક્કું જોજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે ગાઈસ, મળ્યા કાલે, બાય.